અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ અને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન દ્વારા અમદાવાદ શહેર અને ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસમાં આવેદનપત્ર આપીને ટ્યુશનિયા શિક્ષકો, ડે સ્કૂલ અને ડમી સ્કૂલની માહિતી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફેડરેશનના પ્રમુખ હેમાંગ રાવલે એક અખબારીમાં યાદીમાં જણાવ્યું હતું કે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને એફએફએ ગુજરાતની પચાસ હજારથી વધુ કોચિંગ સંસ્થાઓનું પ્રતિનિધિત્વ કરે છે. ફેડરેશન અમદાવાદ, Vadodara, Surat, Rajkot, Mehsana, Bhavnagar, જેતપુર, Junagadh, Himatnagar, Palanpur, Porbandar, Dhrangadhra, Surendranagar, Surat, Varachha, Katargam, Keshod, Gandhinagar સહિતના એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે. અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના ચેરમેન વિજય મારુએ આરટીઆઈના કાયદા મુજબ કોઈપણ શાળાના શિક્ષકો શાળાના સમય દરમિયાન કે શાળાના સમય બાદ વેતન કે અવેતન કોઈપણ પ્રકારની ટ્યુશન પ્રવૃત્તિ કરી શકે નહીં. ગુજરાતમાં ઘણી જગ્યાએ શાળાના શિક્ષકો ટ્યુશન બિન અધિકૃત રીતે કરાવી રહ્યા છે અને શાળાઓ પણ ડે સ્કૂલમાં ગેરકાયદેસર ટ્યુશન કરાવી રહી છે તેવી અસંખ્ય ફરિયાદો વારંવાર ફેડરેશનને અને તેના ઘટક સંઘોને મળતી રહે છે. ફેડરેશન દ્વારા ગૂગલ લિંક અને ક્યુઆર કોડ રજૂ કરવામાં આવેલ હતો કે જેમાં વાલી તથા વિદ્યાર્થીઓ પોતાની ઓળખ છુપી રાખીને ડે સ્કૂલ અને શાળાના ટ્યુશન કરતા શિક્ષકોની માહિતી આપેલ હતી. ધોરણ દસ બોર્ડની પરીક્ષા વિદ્યાર્થી સો માર્ક્સની આપે છે, છતાં રિઝલ્ટમાં તેના એંસી માર્ક્સ જ ગણવામાં આવે છે અને વીસ માર્ક્સ ઇન્ટરનલ શાળાઓ દ્વારા આપવામાં આવે છે. આ બાબતે વર્ષોથી ગેરનીતિઓ થતી હોય છે અને વિદ્યાર્થીઓને ઇન્ટરનલ માર્ક્સને ધ્યાનમાં રાખીને ટ્યુશન માટે બ્લેકમેલિંગ કરાય છે. માટે ફેડરેશન દ્વારા ઇન્ટરનલ માર્ક નાબૂદ કરવા માટે સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.